વડાલીના મોરઝેર મહાદેવ મંદિરે મહંત શ્રી મંગલપુરી મહારાજનો સત્સંગ યોજાયો. વડાલી તાલુકાના નાદરી ગામ પાસે આવેલ શ્રી મોરઝેર મહાદેવ મંદિરે પ્રાચીન અને ડુંગર પર આવેલું રમણીય મંદિર છે. પ્રકૃતિની ખોળે આવેલા મંદિરના દર્શન કરવો એ એક લહાવો છે. અહીં ઠેર ઠેર મોર તથા કપિરાજ જોવા મળે છે. અહીં 13 ફૂટ ઊંચું શિવલિંગ બનાવેલ છે, જેની તેની સુંદરતામાં ઓર વધારો કરે છે. મંદિર દ્વારા 200થી વધુ કપિરાજને રોટલી અપાય છે તથા મોરને ચણ નખાય છે. અહીં શાંતિપુરી મહારાજ મહાદેવની તથા આવનાર લોકોની સેવા કરે છે. શ્રાવણ માસમાં ભક્તોમાં ખૂબ વધારો જોવા મળે છે અને તેમાં પણ દર સોમવારે આવનાર ભક્તોની સંખ્યા 1500થી 2000 જેટલી હોય છે તથા આવનાર તમામ લોકોને સુંદર ભોજન પીરસાય છે. આજે તારીખ 18/8/2025ના રોજ દેવદરબાર ઈડરના મહંત, હિન્દુઓના હૃદય સમ્રાટ અને પરમ રાષ્ટ્રભક્ત એવા શ્રી મંગલપુરી મહારાજનો સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો. તેમની તેજાબી વાણીથી સૌ લોકો ખૂબ જ આનંદિત થયા હતા. આ કાર્યક્રમ માટે રામભાઈ પટેલ મોરડ મંડળી સેક્રેટરી શ્રી લક્ષ્મણસિંહ બાપુ વડાલીવાળા, ધુલાભાઈ પટેલ મોરડવાળા, દશરથસિંહ બાપુ વાસણવાળા, મણિરામ બાપુ થોરાવાસવાળા, ભગવાનભાઈ સાહેબ માથાસુરવાળા, આરએસએસના પ્રકાશભાઈ પરમાર, વિશ્વ હિન્દુ પરિષદના પરેશભાઈ સોલંકી તથા વાડીભાઈ ભારત વિકાસ પરિષદ ખેડાના મંત્રી હસમુખભાઈ પંચાલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
લગભગ લગભગ એટલું નતું. ને જૈસે યા આશ્રમમાં મોરઝર મહાદેવના સાનિધ્યમાં આપણે શાંતિપુરીજી મહારાજ આવ્યા છે, તો શાંતિપુરીને ક્રાંતિ કરી નાખી છે. બાપુ આયા પછી મોટી ક્રાંતિ કરી નાખી છે. આવા જંગલમાં, અને આ આપણે સબને ધ્યાન છે, જંગલ હવે એક વાર જંગલમાં કોઈ સંત આવે તો જંગલ જંગલ તો બી મંગલ થઈ જાય છે. એટલો સરસ અને મજાનો કાર્યક્રમ કીધું છે. પ્રત્યેક સોમવારને બોલો, શ્રાવણ માસ યા પ્રત્યેક સોમવારને યા સુંદર સરસ કાર્યક્રમ બી થાય છે. और બાપુ ક્યારે બી અમારું કામ है, અમારે બોલો આજ્ઞા કરીને અમે બોલો ઉપસ્થિત રહેશે આપણી સેવામાં. ક્યારે બી તમે જો કામ હોય અમારે કહેવાનું, અમે આવશે, આવીએ જ્યારે જો બી કામ હોય. અને અમારો મકસદ એક જ છે, અમે સિર્ફ એક જ ચીજ માટે કામ કરીએ છીએ, હિન્દુત્વ માટે, સનાતન માટે. એને અલાવા અમારો મકસદ નથી છે. ક્યોંકિ આ ધરતી માટે એટલે જન્મ લીધો છે और પ્રત્યેક વ્યક્તિના કર્તવ્ય છે કે આ ધરતી માટે આપણે જન્મ લીધો છે તો પ્રત્યેક વ્યક્તિના કર્તવ્ય છે કે જો કામ કરવું છે તો દેશ માટે કરવું જોઈએ, આપણી સંસ્કૃતિ માટે કરવું જોઈએ, આપણા ધર્મ માટે કરવું જોઈએ. અરે જેટલું તમે તમારા ધર્મ પરિવારને જે મહત્વ આપો છો, બિઝનેસને મહત્વ આપો છો, એટલું ધર્મને બી મહત્વ આપશો ત્યારે જ આ દેશ और ધર્મ બચશે, તમે બચશો. આપણે એટલું મહત્વ બીજે નથી આપતા જેટલું આપણા પરિવારને મહત્વ આપીએ છીએ, દુકાનને, વ્યવસાયને મહત્વ આપીએ, ધર્મને કોઈ મહત્વ નથી આપતું છે. એટલે આપણા ધર્મ પ્રત્યે રહેતો જતો, ખંડિત રહેતો જતો છે, તૂટતો રહેતો છે. અને આપ સબને ધ્યાન છે, જ્યાં જ્યાં આપણે જાતિવાદમાં બટ્યા છે, ત્યાં ત્યાંથી દેશ બી કટ્યો છે. કટ્યો નથી કટ્યો? દેશના કેટલા ટુકડા પડી ગયા છે. ક્યું? ક્યોંકિ આપણે જાતિવાદમાં બટ્યા છે એટલે જ આપણે દેશના એટલા ટુકડા થયા છે. અને આપણો સન 47માં આપણો દેશ આઝાદ થયો. और